હું નહી મોડું થયું કેમ કચરો વિનો ભાઈ બે કામ થાય સારું સારું કાલ વેલો આવજે ચાલો હવે કસરત કરવાની છે

વાત રાતકાળ તો બનતા ચલો બીજું કોણ પાકું કરીને લાવ્યું છે કપાડી

એ તો તમે મિસ્કી વાળો સાલો કોડા સવાલ પૂછિ લેવો મે તેના જવાબ આપજો ચા પેલા સવાલ suraj kya thi

આતારા દાંત કેમ પીલા દેખાય છે સાહેબ એવો કે ને શેરાવાનું મોડું થતો હતો અને તમારી વીકે મીઠાના બદલે અલ્ડર ઉછી નાખ્યો ઓ માસ્ટર બલબલાને સીધા દોર કરી દો કે સીધા આવે અને દાંત કાઢતો બંધ થા બહુ લાગી છે અલે આ આવ્યો એવો સરપ્રાઈઝ વધારે ગઈ છે ઠીક જતો આવ ક્યાં છે જા આવે

બોલ મને <laughs> <laughs> <laughs>